રાજપીપળામાં હાલ ચાલી રહ્યો છે હાઈ વોલ્ટેજ ડ્રામા. રાજપીપળા જીતનગર જેલની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા બંધ હતા. એમને આજે તેઓ બહાર આવવાના છે. તેમને બહાર આવવા માટેની જે પ્રક્રિયા છે એના ભાગરૂપે જે ડેડિયાપાડાની તાલુકા કોર્ટમાં એક લાખ રૂપિયાના જામીન આપવાના હતા તે આપીને તેમનું હાથ બીડું લઈને તેમના કાયદાકીય સલાહકારો, તેમના સમર્થકો અને ગુજરાત આમ આદમી પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા સહિત ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન, તેમના પરિવારજનો આવી ગયા છે. તેઓ જિલ્લા જેલ ઉપર ગયા છે. ત્યાંથી તેઓ અંદાજિત અડધો કલાકમાં બહાર આવી જશે. પરંતુ જિલ્લા જેલ તરફ જવાના જે જવાનો જે રસ્તો છે, હું તમને મોબાઈલ કેમેરા રોલ કરીને બતાવું છું કે હાઈવે ઉપર ઘણી મોટી સંખ્યામાં તેમના સમર્થકો તેમના સમર્થકો ભેગા થઈ ગયા છે અને તેઓ નીચે બેસી ગયા છે. પોલીસ આગળ જવા દેતી નથી, બેરિકેડિંગ કરી દેવાયું છે. તેમના સમર્થકો અને જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ બેસીને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને પોતાનો ધારા પોતાના ધારાસભ્ય તેમની સામે આવી જાય વહેલી તકે એ પ્રકારની તેઓ ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે. અમારી સાથે બન્યા રહેજો, અમે તમને પડે પડની જાણકારી આપતા રહીશું.